નવસારી નેશનલ હાઇવે નંબર 48 ઉપર થયો હતો ગમખ્વાર અકસ્માત. મુંબઈથી અમદાવાદ તરફ જતા આઈસર ટેમ્પો ચાલકને નડ્યો હતો આ અકસ્માત. આઈસર ટેમ્પો ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા સામેની લાઇન ઉપર અથડાતા ચારથી વધુ વાહનો અડફેટે લીધા હતા. એક કારને અડફેટે લેતા એમાં સવાર બે લોકોના ઘટના સ્થળ ઉપર મોત થયા છે. અકસ્માતમાં સાતથી વધુ લોકોને ઈજાઓ પહોંચી છે. ઈજાગ્રસ્તોને તાત્કાલિક નવસારીની સિવિલ હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસે આ અંગે ઘટના સ્થળ પર આવી વધુ તપાસ હાથ ધરી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.